જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જાણશું કે સીધો શા માટે આપવો જોઈએ અને જો સીધો ખાસ કરીને શ્રાવણ મહિનાની અમાસના દિવસે આપો તો તેનો કેટલો મહિમા છે. સાથે સાથે એક સુંદર વાર્તા પણ સાંભળજો જે તમને આ પરંપરાની સાચી સમજ આપશે. તો સૌ પ્રથમ આપણે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો સૌ પ્રથમ આપણે જાણીએ સીધો શા માટે. તો સીધો આપવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવી છે. સીધો એટલે કે પવિત્ર પોટલું, જેમાં 8 વસ્તુઓ રાખવામાં આવે છે. ઘઉંનો લોટ, ચોખા, ગોળ, દાળ, મિષ્ટાન, ઘી, તેલ અને કાળા તલ. આ વસ્તુઓ નવગ્રહોને અર્પિત છે. એટલે કે સીધું આપવું એટલે કે નવગ્રહોને પ્રસન્ન કરવાનું એક સાધન. શ્રાવણ અમાસ અને પિતૃકૃપા. શ્રાવણ મહિનાની અમાસનો દિવસ પિતૃઓ માટે ખૂબ જ પવિત્ર ગણાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે પિતૃઓ આત્મા પર પૃથ્વી પર આવે છે. જો આ દિવસે શ્રદ્ધાપૂર્વક સીધો આપો તો પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે અને ઘર પર અન્ન, ધન, સંતાન અને સુખ અને સમૃદ્ધિ વરસાવે છે. આ રીતે સીધું આપવાથી પિતૃદોષનો નાશ થાય છે અને નવગ્રહોની કૃપા પ્રાપ્ત થાય છે. હવે એક સુંદર વાર્તા સાંભળો. એક ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો. તેને ઘણી મુશ્કેલીઓ હતી. રોજગાર ન હતો, ઘરમાં અન્નની કમી હતી અને સંતાન પણ હંમેશા બીમાર પડતું હતું. એક દિવસ ગામના વડીલે તેને કહ્યું, બેટા, તું શ્રાવણ મહિનાની અમાસે સીધો આપજે, નવગ્રહોને પ્રસન્ન થશે અને પિતૃઓની કૃપા વરસશે. તે ગરીબ માણસે ઘણી મહેનત કરીને થોડા ઘઉં, થોડા ચોખા, ગોળ એકઠા કર્યા, સાથે દાળ, ઘી, તેલ અને તલ પણ લીધા. શ્રાવણ મહિનાની અમાસના દિવસે તેણે મંદિરમાં જઈને આ સીધો અર્પણ કર્યો અને પિતૃઓને પ્રાર્થના કરી. કહેવામાં આવે છે કે ત્યારથી તેના જીવનમાં ચમત્કારિક ફેરફાર આવ્યો. ઘરમાં અન્નની કમી ક્યારેય ન રહી, રોજગાર મળ્યો અને સંતાન માટે પણ આરોગ્યમય બન્યું. ગામના બધા લોકો એ વાતથી પ્રભાવિત થઈને સીધો આપવાની પરંપરા શરૂ કરી દીધી. આ વાર્તા બતાવે છે કે શ્રદ્ધાપૂર્વક આપેલો સીધો જીવન બદલાવાની શક્તિ ધરાવે છે. હવે જોઈએ કે સીધામાં કઈ કઈ વસ્તુઓ કયા ગ્રહ સાથે સંબંધ છે. તો ઘઉંનો લોટ સૂર્ય માટે, ચોખા ચંદ્ર માટે, ગોળ મંગળ માટે, દાળ બુધ માટે, મિષ્ટાન ગુરુ માટે, ઘી શુક્ર માટે, તેલ શનિ માટે અને કાળા તલ રાહુ અને કેતુ માટે. આ રીતે 8 ગ્રહોનું દાન એકસાથે થઈ જશે. સીધો આપવાથી થતા ફાયદા. સીધો આપવાથી મળતા મુખ્ય ફાયદાઓ આ છે. કુટુંબમાં ક્યારેય અન્નની કમી નથી રહેતી, ઘરમાં સુખ અને શાંતિ વધે છે, ધન અને સમૃદ્ધિ મળે છે, સંતાન સુખ અને આરોગ્ય મળે છે, પિતૃદોષ દૂર થાય છે, નવગ્રહોની અશુભ દ્રષ્ટિ દૂર થાય છે. તો મિત્રો, સીધો આપવો માત્ર પરંપરા નથી, તે એક શક્તિશાળી ઉપાય છે. ખાસ કરીને શ્રાવણ મહિનાની અમાસે આપેલો સીધો પિતૃકૃપા અને નવગ્રહ કૃપા બંને વરસાવે છે. આ શ્રાવણ મહિનાની અમાસે તમે પણ શ્રદ્ધાપૂર્વક સીધો આપજો.
અને તમારા નજીકના ઘરના બ્રાહ્મણોને, ગરીબ માણસોને જરૂર તમે સીધો આપશો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, તો તમારા મિત્ર મંડળ અને ફેમિલી સાથે જરૂર શેર કરજો. અને આવી જ માહિતી માટે અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવી જ અવનવી ધાર્મિક બાબતો જાણવા માટે અમારી સાથે સદાયને માટે જોડાયેલા રહો. હર હર મહાદેવ.